સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. તો ફરી પાછી આવી ગઈ છે તમારા માટે નવી recipe લઈને. તો આજે આપણે બનાવવાની છે સિંગની chikki. તો વિડીયોમાં બધાય બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો શરૂ કરીએ આજની recipe. તો સિંગની chikki બનાવવા માટે મેં અહીંયા એક વાટકો સિંગદાણા લઈ લીધા છે અને એટલા જ પ્રમાણમાં આપણે ગોળ લેવાનો છે, એટલે કે સિંગદાણા અને ગોળનું માપ એક સરખું રાખવાનું છે. તો પહેલાં તો આપણે સિંગદાણાને શેકવાના છે.
5થી 7 મિનિટ સુધી જ આપણે સિંગદાણાને શેકવાના છે.
તો 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, પરફેક્ટ આપણા સિંગદાણા શેકાઈ ગયા છે અને આસાનીથી ફોતરા પણ ઉખડી જાય છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ.
તો સિંગદાણાને મેં એક ડીશમાં કાઢી લીધા છે. ઠંડા થવા માટે 5થી 7 મિનિટ થશે, પછી આસાનીથી ફોતરા ઉખડી જશે.
તો 5ક મિનિટ જેવું થઈ ગયું છે અને કમ્પ્લીટ આપણા સિંગદાણા ઠરી ગયા છે અને ફોતરા પણ સારી રીતે ઉખડી જાય છે. તો હવે આપણે એક પ્લાસ્ટિકમાં એડ કરી અને આપણે ફોતરા ઉખેડી લઈએ અને બે બે ભાગ કરી લઈએ.
તમે કોઈ પણ પ્લાસ્ટિકનો ઉપયોગ કરી શકો છો અને આ રીતે આપણે ફોતરા ઉખેડી લઈએ.
તો તમે જોઈ શકો છો, સારી રીતે બધા જ સિંગમાંથી ફોતરા ઉખડી ગયા છે અને બે બે ભાગ પણ થઈ ગયા છે. હવે આપણે એને ઝારાની મદદથી ફોતરા કાઢી લઈએ. હાવ ઈજી, ઝારાની મદદથી ફોતરા નીકળી જાય છે. તો બધા જ સિંગદાણામાંથી આપણે આ રીતના ફોતરા કાઢી લઈએ. તો કમ્પ્લીટ આપણા સિંગદાણામાંથી બધા જ ફોતરા ઉખડી ગયા છે અને હવે આપણે ગોળનો પાયો બનાવવાનો છે. તો આપણે સિંગદાણાના માપ પ્રમાણે ગોળ લીધો છે.
ગોળનો પાયો બનાવતા પહેલાં આ કામ એક કરી લેવાનું. આપણે જે વાસણમાં chikki એડ કરવાની હોય તેમાં આપણે આસું આસું ઘી લગાવી દેવાનું, જેથી કરી અને આપણી chikki ચોટે નહીં.
અને વેલણથી આપણે ચીકીને વણવાની છે, એટલે આપણે વેલણમાં પણ ઘી લગાવી દઈએ. તો ગોળનો પાયો બનાવતા પહેલાં આપણે એ કામ પહેલેથી કરી લેવાનું, જેથી કરી અને પછી આપણે ટાઈમ ના લાગે. અને હવે આપણે 2 નાની ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. ઝાઝું ઘી નથી નાખવાનું. હવે આપણે જે અહીંયા ગોળ લીધો તો સિંગદાણાના માપ પ્રમાણે તે આપણે ગોળ એડ કરી દઈએ.
તો આપણે મીડિયમ ગેસ ઉપર જ ગોળનો પાયો બનાવવાનો છે, હાઈ ગેસ નથી રાખવાનો, નકર આપણો ગોળ બળી જશે અને પરફેક્ટ પાયો નહીં આવે.
તો 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો ગોળ ઉફાણે આવ્યો છે, તમે જોઈ શકો છો. અને આપણે એક વાટકામાં પાણી લઈ અને આપણે ગોળનો પાયો શેક કરવાનો છે કે આપણે પરફેક્ટ પાયો આવ્યો છે કે નહીં. તો આ રીતના ઠંડા પાણીમાં આપણે સેજ એક ગોળ નાખવાનો. તો સેજ એક ઠંડો થાય ગોળ પછી આપણે જોવાનો છે. તો હજી આપણો ગોળનો પાયો આવ્યો નથી, તમે જોઈ શકો છો. તો હજી રબરની જેમ તૂટે છે, તમે જોઈ શકો છો. અને પરફેક્ટ આપણો પાયો આવશે પછી આપણે ગોળ એકદમ પાણીમાં જામી જશે.
તો 5 મિનિટ પછી આપણે ફરી ચેક કરીએ.
તમે જોઈ શકો છો, કાચની જેમ તૂટી જાય છે, બે ભાગ થઈ જાય છે. તો પરફેક્ટ આપણો ગોળનો પાયો આવી ગયો છે. તો પરફેક્ટ આપણા ગોળનો પાયો આવી ગયો છે અને હવે આપણે સિંગદાણા એડ કરી દઈએ.
તો કમ્પ્લીટ મિક્સ થઈ ગયું છે ગોળ સાથે આપણા સિંગદાણા. હવે આપણે જે વાસણમાં ઘી લગાવ્યું તેમાં આપણે એડ કરી દઈએ. તો કમ્પ્લીટ આપણી chikki વાસણમાં એડ કરી દીધી છે. હવે આપણે એક વાટકાના તરિયામાં ઘી લગાવી અને આપણે પકતી કરવાની છે.
તો chikki આપણી ફેલાઈ ગઈ છે. હવે આપણે વેલણની મદદથી chikki વણી લઈએ અને પરફેક્ટ શેપમાં કરી લઈએ. ગરમા ગરમ ચીક્કીમાં જ કાપા પાડી લઈએ, ઠરી જશે પછી કાપા નહીં પડે.
તો 10 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી chikki ઠંડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કેટલી આપણી પરફેક્ટ chikki બને. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો આ રીતે.
આ હતી આપણી આજની recipe. તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું નવી recipe સાથે, ત્યાં સુધી બાય બાય.